તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. ફરી એકવાર આ બધાનું સ્વાગત છે એક મસ્ત મજાના વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ અને આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે નાસ્તો કરવા માટે. જોઈએ અત્યારે નાસ્તો માટે શું બને છે. તો ભાઈ અત્યારે નાસ્તામાં છે, આજે ઋષિ પંચમી છે, તો બટેકાની કાતરી તળેલી છે, બિયા છે અને ચા છે. તો અમે બધા સાથે નાસ્તો કરવા બેસી ગયા છે. અશોકભાઈ છે, અમારા ભાભી છે અને ચેતના છે અને હું છું. તો ચાલો બધા સાથે મળી અને ફરાળ કરી લઈએ. નાસ્તો તો ન કહેવાય છે, ફરાળ કરી અને થઈ ગયા છીએ ફ્રી. ત્યાં સુધીમાં અમારા રમણ કાકા અને શાંતિલાલ બંને આવી ગયા છે આપણી ઘરે. તો આપણે જવું છે ચલો કામ ઉપર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કામ ઉપર. આ જે કેન્ટિલેવર હતું, સજ્જુ હતું, એ ગઈકાલે અમારા બે માણસોએ તોડી નાખ્યું હતું. અત્યારે એમના જે કંઈ સળિયા છે એ અમારા રમણ કાકા કાપે છે. જે જૂના સળિયા છે એ કાપી અને એની સાથે નવા સળિયાનું વેલ્ડિંગ કરી દેશું. તો ભાઈ આપણે માણસોને કામે ચડાવી અને આપણે આવી ગયા છીએ ઘરે. આપણી લેપટોપ બેગ લઈ અને આપણે જવું છે, એક પ્લાન બનાવ્યો છે એ જગ્યાએ પાર્ટીને પ્લાન બના બતાવવા માટે. તો ઘરેથી લેપટોપ લઈને આપણે જઈએ છીએ પાર્ટીને ત્યાં પ્લાન બતાવવા માટે. ભાઈ આપણે જે જગ્યાએ પ્લાન બતાવવાનો હતો એ જગ્યાએ પ્લાન બતાવી અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ઘરે. અને જો ભાઈ આપણા ઘરે કોણ આવ્યું છે, મારા કાકાનો દીકરો નરેન્દ્ર આવ્યો છે, એટલે કે લાલો. અને મારા મામી આવ્યા છે ભાઈ આજ તો. શું વાત છે, કેમ છે મામી, મજામાં ને? શું કરે મારા મામા?
એ મજા કરે.
છે મજા કરે છે. બા મામા પાસે આવું
હું જઈ ને મામાની પાસે તો એ મામાને મળવા.
આઈશી આઈશી દિવાળી આઈશી લ્યો.
અમે તો બધા બોલતા જ હોઈએ.
છે લાલો કે ભાઈ મારાથી બોલાય એમ નથી આજ, વળી પાછા વિડીયો વાયરલ થાય ને તો મારે પ્રોબ્લેમ થાય, ઘરે જવું.
અમારા મોટા ભાઈ બોલે ને એટલે અમારે આવી જાય બધું, પણ નાના ભાઈને બોલવાની જરૂર ન હોય ને યાર.
તો ચાલો ચા છે તૈયાર. અમારા કિશુબેન ચા લઈને ઊભા છે કે પાણી છે બેન?
પાણી છે.
પાણી જવા. તો ચા પાણી બનાવ્યો કે નથી બનાવ્યા? મહેમાન આવ્યા. અત્યારે વાગ્યા છે બપોરના બાર અને પિસ્તાલીસ. અમારા કિશુબેન બેસી ગયા છે ફરાળ કરવા માટે. કિશુબેન આજ કેમ ફરાળ કરી દો?
આજે પાંચમ છે.
પાયસમ છે. હું હું ફરાળ બનાવ્યું બેન?
વેફર છે, મરચા છે, બિયા છે, પછી ખીચડી છે મોરૈયાની અને સૂકી ભાજી, ખીર.
ચેતના અમારા કિશુબેનને જમાડે છે તૈયાર કરીને બધું. અમારા મહેમાન પણ આવી ગયા છે જમવા માટે. અમારા મામી નથી રહ્યા, એમના માટે મસ્ત મજાના જો બાજરાના રોટલા બને છે અને રોટલી બને છે સાથે સાથે. શેનું શાક શેનું ભાભી?
રીંગણાનું છે, મસાલા વાળું.
રીંગણા મસાલો રીંગણાનું શાક છે, જો મસ્ત મજાનું.
રોટલા છે, રોટલી છે.
હા, જો આપણે જે દિવસે વાર રહ્યા હોય ને તે દિવસે જ બાયું સારું સારું બનાવે.
ચાલો જમવા બધા આવી જાઓ.
હા, મસ્ત મજાનું રીંગણાનું છે ને મસાલેદાર શાક છે, બિયા ત્રીડા છે, વેફર છે, ઘણી બધી વસ્તુ છે. મજા આવશે આજે તો ફરાળ કરવાની મજા આવશે. તો ભાઈ આપણે પહોંચી ગયા છે પાછા ફરીને કામ ઉપર, અને અમારા રમણ કાકા અને શાંતિલાલ બંને આ સાઈડ ગેલેરીનું ફ્લોરિંગ તોડે છે અને નીચે કચરું ઘા કરે છે. અહીંયા અમારે આવતીકાલે ફિટ કરવાના છે ત્રણ કોલમ. એક અહીંયા ખાંચો કર્યો છે, એક અહીંયા ખાંચો કર્યો છે અને એક આ જગ્યાએ ખાંચો કર્યો છે. ત્રણ કોલમ ફિટ કરી, ત્રણ કોલમ ભરી અને ત્યાર પછી આ સાઈડ જગ્યાનું ધાબુ કવર કરવાનું છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણા બીજા કામ ઉપર. તમને બતાવું કે અત્યારે ત્યાં શું શું કામ ચાલુ છે. અમારા દિનેશભાઈ છે એ એલિવેશનમાં ચણતરનું કામ કરે છે. અમારા હાજારામ છે એ થોડુંક તોડફોડ કરે છે. આ છે અમારા દિનેશભાઈના ઘરના, બીજા ઘરના છે. પેલા ઘરનાને આપણે પૂછ્યું દિનેશભાઈના ક્યાં છે પેલા ઘરના. અને એલિવેશનનું ઉપરનું સિંગલ કોટ પ્લાસ્ટર થઈ ગયું છે. આ એટલું ચણતર થઈ જાય એમનું ડબલ કોટ પ્લાસ્ટર કરશું ત્યાર પછી. સાથે સાથે અમારા નરેન્દ્રભાઈ પણ જો અત્યારે વેલ્ડિંગનું કામ કરે છે. આ જૂનો દરવાજો હતો એમાં હોલફાસનું કામ ચાલુ છે અત્યારે. ઉપર સીડી કેબિનમાં લગાવવાનો છે દરવાજો. અમારા એક બીજા કારીગર છે એ ઉપર કામ કરે છે. જોઈએ આપણે અત્યારે ઉપર જઈએ અને જોઈએ શું કામ કરે છે.
તેરા.
આજે અમારા બાળકોને રજા હતી એટલે આર્યભાઈ અને ધર્મભાઈ બે કામ ઉપર આવ્યા છે અને કેટલા સમય પછી આજે માટીમાં રમવાનો એમનો મોકો મળ્યો છે. ઘણી વખત એમને રજા હોય ત્યારે અમે કામ ઉપર લઈ આવીએ એટલે એમનું પણ માઇન્ડ ફ્રેશ થઈ જાય અને ઘરે તોફાન ઓછા કરે. તો ભાઈ જુઓ, સીડી કેબિનનું ધાબુ આજે કમ્પ્લીટલી ખુલી ગયું છે અને મસ્ત મજાનું ફિનિશિંગ નીકળ્યું છે. કોઈ પણ જગ્યાએ હનીકોમ નથી અને કોઈ પણ જગ્યાએ ઓઠાપટ્ટી પણ નીકળ્યા નથી. તો અમારા સોમભાઈ છે અત્યારે એમની બારીઓનું ફિટિંગ કરે છે. જો બે બારી હતી એમની લોખંડની ગ્રીલોનું ફિટિંગ કરે છે અમારા સોમભાઈ. સીડી કેબિનનું ધાબુ ખોલી અને એમનો સેન્ટિંગનો સામાન બહાર કમ્પ્લેટ વ્યવસ્થિત મૂકી દીધો છે. હવે જ્યારે સેટિંગ આવે ત્યારે આ સામાન ભરી અને આપણે બીજી સાઈડ ઉપર લઈ જવાનો છે. તો ભાઈ અત્યારે પાછળ એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે અને દિલ એકદમ પ્રફુલ્લિત થઈ જાય, આપણું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય એ ટાઈપનું વાતાવરણ છે. વરસાદ તો નથી બે દિવસ થયા, પણ વાતાવરણ મસ્ત મજાનું ઠંડુ છે.
અને અહીંયા આજુબાજુમાં મોરની સંખ્યા પણ ઘણી બધી છે અને મોર પણ બહુ મસ્ત બોલે છે. ચાલુ છે ને એની બાજુમાં થોડુંક ખેતર જેવું પડ્યું છે અને એ જગ્યાએ મોર હોય છે. ઘણી વખત એમનો અવાજ પણ આપણને મસ્ત મજાનો સાંભળવા મળે છે. તો ભાઈ આપણે કામ ઉપરથી આવતા હતા રિટર્ન, અમારા ધર્મભાઈની જીભ થવાની લબલબ. જો એક સાથે પાંચ સમોસા બંધવી લીધા છે. ચટણી ખાવી નથી એટલે ખાલી કહીને કોરું સમોસું ખાવું છે. ચટણી કેમ ન ભાવે ભાઈ? નથી ખાવી ચટણી? કેમ
ભાવ નહીં.
ન ભાવે? હે જો ભાઈ અમારા ધર્મભાઈ અત્યારે સમોસાની મજા માણે છે ભાઈ. તો ભાઈ જો આપણે ફાઇનલી કામ ઉપરથી આવી ગયા છીએ ઘરે અને આજે છે ઋષિ પંચમી. તો દિવસમાં આપણે નાસ્તા માટે અત્યારે શેકાય છે મસ્ત મજાની KATHIYAWADI સિંગ. એક ગણવો શેકાઈ ગયો છે અને બીજો ગણવો શેકાય છે. અમારા બા બેઠા છે અત્યારે સિંગ ખાવા માટે, આપણે પણ બેસી જઈએ સિંગ ખાવા માટે. અમારા કિશુબેન જો નાસ્તો તો કર્યો પણ સાથે સાથે પાછા સિંગ ખાવા બેસી ગયા છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના સાત અને આપણે પહોંચી ગયા છીએ આસ્થામાં રસપાન ચાર રસ્તા મોબાઈલ લેવા માટે. અમારા એક જતીનભાઈ છે એમના માટે. તો જોઈએ, એ લોકો તો ત્યાંથી એમના ઘરેથી ડાયરેક્ટ આવ્યા હતા અને ત્યાર પછી અત્યારે અમે અમારા ઘરેથી ડાયરેક્ટ આવ્યા છીએ, હું અને અશોકભાઈ. તો જોઈએ અત્યારે કઈ ટાઈપનો એને મોબાઈલ ગમે છે એ ટાઈપનો મોબાઈલ લઈ અને આપણે એમને મોબાઈલ લેવાના છે.
કેમ હું સામે ફોન કરું, કોઈ નહીં કોઈ આપતો યાર.
આપણે એક સાત પર્સન એક એક એક
નહીં, મોબાઈલ કેટલા લેવાના છે એમ? એક જ મોબાઈલ લેવાનો. જો ભાઈ એક મોબાઈલ લેવાનો છે પણ અરે કેટલા જણા આવ્યા છે. અમારા આ મૂર્તિયાનો મોબાઈલ લેવાનો છે. રેડી? આ અમારા દ્રષ્ટિબેન આવ્યા છે, પંથુભાઈ આવ્યા છે, જેનુબેન છે, અમારા એક મિત્ર છે અને અમારા અશોકભાઈ છે. એટલા જણા છે, વિચાર કરી લ્યો.
એપલ નો લેવાનો છે એટલે આવવું જ પડે ને.
હા, એપલનો એપલનો ફોન લેવાનો છે.
હા, ઉપડે નહીં ને બધા એટલે.
સરસ સરસ. જો શેઠ હવે એટલા બધા માણસો આવ્યા હો, કંઈક તો ડિસ્કાઉન્ટ કરવું જ પડશે. એક જણા દીઠ છે ને એક હજાર ડિસ્કાઉન્ટ તમારે આપવું પડશે.
અરે પેલા આઠ જણા છે ને તો આઠ હજાર થઈ જાય, બીજું હું.
પણ પેલા ભાવ ભાવ જાણી લીધો ને લાલા?
જાણી લીધું. સાડત્રીસ હજાર કીધા છે,
હા,
એટલે આઠ હજાર થઈ જાય એમ, એના ડિસ્કાઉન્ટ એટલું
એમાં આઠ હજાર એટલે ઓગણત્રીસ માં આપશે.
પછી એવું ન થાય કે શેઠ પેલા પ્લસ કરી નાખે ને પછી ડિસ્કાઉન્ટ કરે.
થાય એમ. એટલે આઠ હજાર થઈ જાય એમ ભાવ, એમ તો કીધું એને.
સરસ, અમે જોઈએ છે અમારા જતીનભાઈ માટે મોબાઈલ હવે કેવો ગમે છે જતીનને એ પ્રમાણે આપણે ખરીદી કરશું. જો ભાઈ આ શેઠ છે ને એ લગભગ દોઢ કલાકથી અમારા જતીનભાઈને સમજાવે છે કે ભાઈ આ મોબાઈલના આ ફીચર છે, આ મોબાઈલના આ ફીચર છે અને આ મોબાઈલ સારો આવે. તો હજી ભાઈ અમારા જતીનભાઈને કન્ફ્યુઝન છે, જોઈએ કયો મોબાઈલ સિલેક્ટ કરે છે. ભાઈ આપણે મોબાઈલના શોરૂમમાં આવ્યો ને તો આપણું મન ગળી ગયું, પણ આપણને બે ત્રણ જાતના મોટા મોટા બેનર છે ને ડિસ્પ્લે જોયા તો આપણને એમ છે કે ભાઈ આપણે મોબાઈલ બદલી નાખી. પણ હજી ભાઈ આપણે લગભગ દોઢેક વર્ષની વાર છે, આમાંથી એકાદો બટકું ભરેલા સફરજનવાળો એકાદો કદાચ આપણે લેશું, પણ દોઢેક વર્ષની વાર લાગશે.
તો ભાઈ ફાઇનલી બે કલાકના અંતે અમારા જતીનભાઈએ મોબાઈલનું સિલેક્શન કરી લીધું છે. જતીનભાઈ, કયો મોબાઈલ લીધો?
Vivo V fourteen.
વાહ, વિવો વી ફોર્ટીન મોબાઈલ લીધો. જુઓ ભાઈ, અને આ શેઠને આભાર માનીએ આપણે આસ્થા મોબાઈલનો કે અમારા જતીનભાઈને કન્વિન્સ કર્યા. કે ભાઈ તમને કેવો અનુભવ થયો અમારા જતીનભાઈની મુલાકાત કરીને?
ખૂબ જ સારો અનુભવ થયો.
સારો. આવા બે ત્રણ કસ્ટમર આવી ગયા હોય દિવસમાં તો.
બેડો પાર થઈ જાય.
તો ચાલો આપણે બધા સાથે મળી અને જતીનભાઈનો મોબાઈલ અનબોક્સિંગ કરીએ આપણે. તો જતીનભાઈ બતાવો આપણા દર્શક મિત્રોને મોબાઈલ કેવો છે. થોડીક ઝડપ રાખજો.
આમાં જ ઉતાર્યો હતો, આમાં જ ઉતાર્યો.
હે કેમ જતીનભાઈ, ઊંધો મોબાઈલ છે, તારા માટે નહીં હાલે, મને આપી દે એમ કરી મોબાઈલ. બોક્સ ઊંધું છે.
નીચે જઈને તો
હા ભાઈ, ના લે.
જો ભાઈ મસ્ત મજાનો મોબાઈલ છે, એકદમ એન્ટિક પીસ છે અમારા જતીન માટે, અને કર્વિંગ ડિસ્પ્લે છે. અને ખાસ વાત તો એ કે ભાઈ આપણી મેડ ઇન ઇન્ડિયન છે, ચાઇનીઝ નથી. આપણે બને તેટલો આગ્રહ એવો જ રાખીએ કે મેડ ઇન ઇન્ડિયન જ પ્રોડક્ટ પ્રોડક્ટ આપણે ખરીદીએ અને ચાઇનીઝ પ્રોડક્ટનો આપણે બહિષ્કાર કરીએ. તો એની સાથે સાથે અમારા જતીનભાઈને એક આસ્થા મોબાઈલ તરફથી એક એમને લેપટોપ બેગ મળી છે અને સાથે સાથે એક નેક બેન્ડ મળ્યો છે. હવે શેઠે વાત તો કરી છે કે ભાઈ તમે વિડીયો ઉતારો છો તો તમને પણ એક નેક બેન્ડ આપશું. પાછા ફરી નહીં જતા શેઠ?
આપી દીધું ને, આપી તો દીધું.
શું વાત છે. તો ભાઈ આસ્થા મોબાઈલમાં આપણે મુલાકાત લીધી તો આપણને શેઠે ખુશ થઈને આપણને પણ એક નેક બેન્ડ ગિફ્ટ કર્યો છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ઘરે અને મોબાઈલ લેવા ગયા હતા ત્યાં ઓછામાં ઓછી ત્રણથી સાડા ત્રણ કલાક આપણે સમય લાગી ગયો છે. તો અત્યારે વાગી ગયા છે સવા દસ, સવા દસ થઈ ગયા છે અને આપણે હજી ફરાળ કરવાનું બાકી છે. આપણી પાછળ ઘણા બધા બે ત્રણ જણા ફરાળ કરવાના બાકી છે. તો આપણે ગરમી તો અત્યારે થાય છે, પણ એની પહેલાં આપણે વિચાર કર્યો કે ભાઈ સમય વહી ગયો છે એટલે આપણે સૌથી પહેલાં ફરાળ કરી લઈએ. અત્યારે સાંજે ફરાળમાં છે ફરાળી પૂરી છે અને ફરાળી ચેવડો છે અને ઓળા કહેવાય, ઓળા ફોલી નાખ્યા છે ઓળાને, કેળા છે અને ખીર છે, બપોરની ખીર છે, છાશ છે. તો ચાલો બધા સાથે મળી અને આપણે કરી લઈએ ફરાળ અને ત્યાર પછી પહેલાં ઘરે જઈ અને નાહી ધોઈ અને કરીશું ગુડ નાઇટ. તો આવી હોય છે અમારી કડીઓની લાઈફસ્ટાઈલ. તો મિત્રો તમને અમારી લાઈફસ્ટાઈલ કેવી લાગી જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ KATHIYAWADI KADIYOને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તેની સાથે સાથે એની બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવી અને ઓલનો ઓપ્શન સિલેક્ટ કરજો, જેથી કરીને હું મારા અવનવા વિડીયો તમારી સુધી દરરોજ પહોંચાડી શકું. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના પ્રિય મિત્ર એવા KATHIYAWADI KADIYOના જય શ્રી રામ, જય હિન્દ.